નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે સહકારિતા મંત્રી કોણ છે, એટલે કે મિત્રો આપણા દેશના પ્રથમ સહકારિતા મંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમિત શાહ. આ પ્રશ્નનો જવાબ ઘણા જ વિદ્યાર્થી મિત્રો સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આપણો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ ગ્રેટર જલાપૂર્તિ યોજનાનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમિત શાહ. તો તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ કે સંગમાના સાથે મળીને આ ઉદ્ઘાટન કર્યું હતું. તેમજ તેને મેઘાલયના પૂર્વીય ખાસી હિલ્સના સોહરા ખાતે કરવામાં આવ્યું છે. આના પહેલાં પૂર્વોત્તર વિશેષ અવસંરચના વિકાસ યોજના અંતર્ગત બે હજાર ઓગણીસમાં ડોનર મંત્રાલય દ્વારા ચોવીસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, તાજેતરમાં જ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે એમને મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ કે સંગમાના સાથે મળીને એક ગ્રેટર જલાપૂર્તિ યોજનાનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સીઆરપીએફે પોતાનો ત્યાસીમો સ્થાપના દિવસ ક્યારે મનાવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સત્યાવીસ જુલાઈ. તો તાજેતરમાં સીઆરપીએફે સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ પોતાનો ત્યાસીમો સ્થાપના દિવસ મનાવ્યો છે અને ગૃહ મંત્રાલયના અધિકાર અંતર્ગત સીઆરપીએફ જે છે એ ભારતનું સૌથી મોટું કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ બળ છે. એટલે કે મિત્રો, આ જે સીઆરપીએફ છે એ ગૃહ મંત્રાલયના અધિકાર હેઠળ આવે છે અને સીઆરપીએફ ભારતનું સૌથી મોટું કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ બળ છે. તેમજ વાત કરીએ તો મિત્રો, સીઆરપીએફ જે છે એ સત્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણચાલીસના રોજ ક્રાઉન રિપ્રેઝેન્ટેટિવ્સ પોલીસના રૂપમાં અસ્તિત્વમાં આવ્યું હતું, પરંતુ ભારતીય સ્વતંત્રતા પછી તેને અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં સીઆરપીએફ અધિનિયમના અધિનિયમિત થવા પર કેન્દ્રીય રિઝર્વ પોલીસ બળ બનાવવામાં આવ્યું. એટલે કે મિત્રો, જ્યારે આની રચના કરવામાં આવી ત્યારે સત્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણચાલીસમાં ક્રાઉન રિપ્રેઝેન્ટેટિવ પોલીસના રૂપમાં કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આઝાદી પછી અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં સીઆરપીએફ અધિનિયમ જે છે એના અધિનિયમિત થવાથી તેને કેન્દ્રીય રિઝર્વ પોલીસ બળ એટલે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ બનાવવામાં આવ્યું. તેમજ મિત્રો, સીઆરપીએફ જે છે તેના વર્તમાનમાં મહાનિદેશક છે કુલદીપસિંહ અને જેનું ધ્યેય સૂત્ર છે સેવા અને નિષ્ઠા. તો મિત્રો, આથી માહિતી સીઆરપીએફ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મીરાબાઈ ચાનુને એએસપી નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મણિપુર. તો તાજેતરમાં મણિપુર રાજ્ય સરકારે મીરાબાઈ ચાનુ, કે જેમણે ટોક્યો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો, મીરાબાઈ ચાનુ જે છે એમને મણિપુરના મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે છવ્વીસ વર્ષના મીરાબાઈ ચાનુને એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એટલે કે એએસપી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે મીરાબાઈ ચાનુને એક કરોડ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, આ મણિપુરના મીરાબાઈ ચાનુ જે છે તેમને એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સિવાય તેમને એક કરોડ રૂપિયાનું રોકડ ઇનામ પણ આપવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે મણિપુરની. મણિપુરનું સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ તો મણિપુરની રાજધાની ઇમ્ફાલ છે. રાજ્યપાલ છે નજમા હેપતુલ્લા, મુખ્યમંત્રી છે એન વિરેનસિંહ, મુખ્ય ન્યાયાધીશ છે પીવી સંજય કુમાર. મણિપુરમાં કુલ સોળ જિલ્લા આવેલા છે. આ સિવાય મણિપુર વિધાનસભા સીટ સાઠ છે, લોકસભા સીટ બે અને રાજ્યસભા સીટ એક છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં P M cares for children dot in નામનું પોર્ટલ કયા મંત્રાલયે લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. તો તાજેતરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા P M cares for children dot in નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. તો વાત કરીએ આના વિશે તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત અરજી આપવાવાળા અને સહાય કરતા, એટલે કે જે સહાય પ્રાપ્ત કરે છે તેવા બાળકો માટે ઓળખાણ કરવા તેમજ તેમને લાભ પ્રદાન કરવા માટે અરજી પ્રસંસ્કરણની સુવિધા પ્રદાન કરવા આ પોર્ટલ લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો, પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત જે બાળકોના માતા પિતા અથવા માતા અથવા પિતા બંનેમાંથી એક કોરોના થવાથી તેમનું મૃત્યુ થયું છે, તો તેવા લાભ કરતા બાળકો જે છે એમને સહાયતા પ્રાપ્ત કરવા અને તેવા બાળકોને ઓળખાણ કરવા માટે આ પોર્ટલને લોન્ચ કરવામાં આવ્યું છે. તો મિત્રો, વર્તમાનમાં આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે? તો એ છે સ્મૃતિ ઈરાની.
ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક Constable માટે સ્પેશિયલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેની શરૂઆત બાવીસ જુલાઈથી થઈ ચૂકેલી છે. તેમજ મિત્રો, આ બેચનો ટાઈમ ટેબલ છે જેમાં દસ ત્રીસથી બાર ત્રીસ સુધી રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનું એક સેમિનાર પણ હશે. આ સિવાય મિત્રો, આ બેચમાં તમને નિઃશુલ્ક રીડિંગ માટે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. તેમજ ક્લાસ માટેના જે અદ્યતન સુવિધા પર વર્ગખંડો છે. આ સિવાય તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, World Inbox Academy જે છે એ પોલીસની ભરતીઓમાં સૌથી વધુ સારા પરિણામ આપતી એક ગાંધીનગરની એકમાત્ર સંસ્થા છે. તો મિત્રો, જલ્દીથી આ બેચમાં જોઈન થવા માટે તમે આપણા ફ્રી ડેમો લેક્ચર જે છે એ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. તો તમે ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ અને બેચ વિશેનો તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, તમે આ બેચ વિશેની વધુ માહિતી માટે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરી શકો છો. તેમજ બીજો આપણો એક હેલ્પલાઇન નંબર છે જે છે eight two three eight two three eight seven eight seven. મિત્રો, આ બંનેમાંથી કોઈપણ નંબર પર તમે તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable બેચ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો ભારત અને કયા દેશની સેના વચ્ચે ઇન્દ્ર બે હજાર એકવીસ નામના સૈન્ય અભ્યાસ શરૂ કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રશિયા. તો ભારત અને રશિયા વચ્ચે ઇન્દ્ર બે હજાર એકવીસ નામનો એક સૈન્ય અભ્યાસ શરૂ કરવામાં આવશે, જે એક ઓગસ્ટથી તેર ઓગસ્ટ સુધી ભારત અને રશિયાની વચ્ચે વોલ્ગોગ્રાદમાં સંયુક્ત સૈન્ય અભ્યાસ કરવામાં આવશે અને આ સૈન્ય અભ્યાસ જે છે એ એનું બારમું સંસ્કરણ છે. તેમજ આ અભ્યાસનું નામ ઇન્દ્ર બે હજાર એકવીસ રાખવામાં આવ્યું છે અને આ અભ્યાસ થવાથી બંને દેશોના દ્વિપક્ષીય સુરક્ષા સહયોગ જે છે તેને વધુ મજબૂત તેમજ તેને વધુ વિકસિત કરી શકાશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો વિશ્વ વેપાર સંગઠનના રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ઓગણીસમાં કૃષિ નિકાસકર્તામાં ભારત કયા સ્થાન પર છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નવમા સ્થાન. તો મિત્રો, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિશ્વ વેપાર સંગઠનના રિપોર્ટ અનુસાર બે હજાર ઓગણીસમાં કૃષિ નિકાસકર્તામાં ભારત ટોપ ટેન જે કન્ટ્રી છે એની અંદર સામેલ થયું છે અને જેમાં ભારતનો નવમો નંબર છે. તેમજ વાત કરીએ તો મિત્રો, ભારત જે છે એ કૃષિના નિકાસમાં તેનું યોગદાન ત્રણ પોઈન્ટ એક ટકા જેટલું છે, એટલે કે વિશ્વભરમાં કૃષિનો નિકાસ થઈ રહ્યો છે એમાં ભારતનું ત્રણ પોઈન્ટ એક ટકા જેટલું યોગદાન છે. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત છે ડબલ્યુટીઓની, તો જેનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જેની સ્થાપના ઓગણીસો પંચાવનમાં થઈ હતી. મુખ્ય મથક જીનેવા ખાતે આવેલું છે. અધ્યક્ષ છે નગોજી ઓકોન્જા ઇવેલા. તેમજ મિત્રો, ડબલ્યુટીઓના એકસો ચોસઠ જેટલા સભ્ય દેશો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશ સરકારે સુશાસન લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે MyGov ઉત્તર પ્રદેશ. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશ જે છે એને તેના સુશાસનના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે MyGov ઉત્તર પ્રદેશ નામનું એક પોર્ટલ લોન્ચ કર્યું છે. તેમજ વાત કરીએ તો આ પોર્ટલનું ઉદ્ઘાટન છવ્વીસ જુલાઈના રોજ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કર્યું હતું અને આ પોર્ટલ પાછળનો ઉદ્દેશ્ય છે કે રાજ્યભરની સુશાસન લક્ષ્ય જે છે એને પ્રાપ્ત કરવા. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો ઉત્તર પ્રદેશમાં કિસાન કલ્યાણ મિશન શરૂ કરવામાં આવ્યું છે, નવીન રોજગાર છત્રી યોજના શરૂ કરવામાં આવી છે, અભ્યુદય યોજના લોન્ચ કરવામાં આવી છે, પેપરલેસ બજેટ રજૂ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે, તેમજ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના લાગુ કરનાર પ્રથમ રાજ્ય. આ સિવાય બાલ શ્રમિક વિદ્યા યોજના શરૂ કરવામાં આવી છે, મુખ્યમંત્રી નિરાશ્રિત ગાય ભાગીદાર યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ઉત્તર પ્રદેશનું સ્ટેટિક જીકે. તો મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ, રાજધાની લખનૌ છે. ઉત્તર પ્રદેશમાં કુલ પંચોતેર જિલ્લા આવેલા છે. ઉત્તર પ્રદેશની કુલ આઠ રાજ્યની સરહદ પર છે, જેમાં એક ઉત્તરાખંડ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું હરિયાણા, ચોથું રાજસ્થાન, પાંચમું મધ્યપ્રદેશ, છઠ્ઠું છત્તીસગઢ, સાતમું ઝારખંડ અને આઠમું બિહાર. ત્યારબાદ જોઈએ મિત્રો ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું કિશનપુર વન્યજીવ વિહાર, ત્રીજું કર્તનિયા ઘાટ વન્યજીવ વિહાર, ચોથું કૈમૂર વન્યજીવ વિહાર, પાંચમું રાષ્ટ્રીય ચંબલ વન્યજીવ વિહાર, છઠ્ઠું નવાબગંજ વન્ય વિહાર અને સાતમું છે સોહાગી બરબા વન્યજીવ વિહાર. મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ સંસદનો ભંગ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ટ્યુનિશિયા. તો તાજેતરમાં ટ્યુનિશિયાના રાષ્ટ્રપતિએ સંસદનો ભંગ કર્યો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા જનરલ બેચ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ બેચના તમે ફ્રી ડેમો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન એટેન્ડ કરી શકો છો. તેમજ આ બેચ જે છે એ બાવીસ જુલાઈથી શરૂ થઈ ગયેલી છે અને તેનો સમય છે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ World Inbox પ્રકાશનના કુલ અગિયાર જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન એના છ અદ્યતન અંક તમને આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને એક કરંટ અફેરનો સેમિનાર પણ હશે. તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો મિત્રો, આ જનરલ બેચ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આથી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ જનરલ બેચ વિશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં કઈ શિક્ષણ ક્ષેત્રની કંપનીએ સિંગાપુર સ્થિત ગ્રેટ લર્નિંગનું સાઠ કરોડમાં ડોલરમાં અધિગ્રહણ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે બાયજુસ. તાજેતરમાં બાયજુસ દ્વારા સિંગાપુર સ્થિત ગ્રેટ લર્નિંગ જે છે એનું સાઠ કરોડ ડોલરમાં અધિગ્રહણ કર્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશે વિશ્વના પહેલા પરમાણુ રિએક્ટર એક્ટિવેટ કરવાની જાહેરાત કરી છે? મિત્રો, એની અંદર પર જવાબ છે ચીન. તો તાજેતરમાં ચીન દ્વારા વિશ્વના પહેલા પરમાણુ રિએક્ટર જે છે એને એક્ટિવ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો રક્ષામંત્રી રાજનાથસિંહ કયા દેશની આધિકારિક યાત્રા પર છે? તો મિત્રો, એની અંદર જવાબ છે તાજિકિસ્તાન. મિત્રો, આપણા રક્ષામંત્રી રાજનાથસિંહ છે તાજિકિસ્તાનની આધિકારિક યાત્રા પર છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો રશિયાના રાષ્ટ્રપતિ કોણ છે? મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો. તો આ સાથે જ મિત્રો, આજના કેટલાક મહત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા, તેને આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષામાં કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે. મિત્રો, આ માટે આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખશો તો ચોક્કસથી તમને એક્ઝામમાં ફાયદો થશે. તેમજ મિત્રો, તમે World Inbox જે છે એની યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.